ઇન્ડિયન પ્રીમિયર લીગની 17મી સિઝનમાં કોલકાતા નાઇટ રાઇડર્સે સતત ત્રીજી જીત મેળવી છે. વિશાખાપટ્ટનમમાં ગત રોજ બુધવારે આ સિઝનની 16મી મેચમાં ટીમે દિલ્હી કેપિટલ્સને 106 રનથી હરાવ્યું હતું. હાલની સિઝનમાં રનની દ્રષ્ટિએ કોઈપણ ટીમની આ સૌથી મોટી જીત છે. ટીમે લીગના ઇતિહાસમાં પ્રથમ વખત તેની પ્રથમ ત્રણ મેચ જીતી છે. વિશાખાપટ્ટનમમાં ગત રોજ બુધવારે કોલકાતાએ ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો અને 20 ઓવરમાં 7 વિકેટે 272 રન બનાવ્યા હતા. તો ટીમે IPLનો બીજો સૌથી મોટો સ્કોર બનાવ્યો છે. આ લીગમાં કોલકાતાનો આ સૌથી મોટો સ્કોર છે, જેના જવાબમાં દિલ્હીની ટીમ 17.2 ઓવરમાં 166 રનમાં ઓલ આઉટ થઈ હતી. ત્યાં સુનિલ નારાયણને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. તેણે 39 બોલમાં 85 રનની ઇનિંગ રમી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.